Dhrol નગરપાલિકા આયોજિત ઐતિહાસિક ભૂચરમોરીના લોકમેળામાં આ વર્ષે રાઇડ્સની મંજૂરીનો વિવાદ સામે આવ્યો છે. મેળાની શરૂઆત થઈ ગઈ હોવા છતાં રાઇડ્સને હજુ સુધી સત્તાવાર મંજૂરી મળી નથી, જેના કારણે ગઈકાલે રાત્રે લોકોએ રાઇડ્સ વગર જ મેળાની મજા માણવી પડી હતી. રાઇડ્સ સંચાલકો આ મામલે પ્રાંત અધિકારીને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. સંચાલકોમાં ભારે અવઢવ જોવા મળી રહી છે, કારણ કે આજે મેળાનો છેલ્લો દિવસ છે અને જો રાઇડ્સને મંજૂરી ન મળે તો તેમને મોટું આર્થિક નુકસાન થશે. નગરપાલિકા દ્વારા મંજૂરીમાં થઈ રહેલા આ વિલંબથી મેળાની રોનક પણ ફીકી પડી રહી છે.
मेरा नाम आशिक है, मैं जिला अजमेर राजस्थान के रहने वाला हूँ और यहाँ पे हम लोग चकडोल लेके आए हैं भूचरमोरी Dhrol के मेले में। तो ये समझ लो कि मेले का आज ही मेन दिन है और आज ही छल्ला दिन है और 1 बज चुका है। अभी तक हमारे को चकडोल की कोई राइड की कोई परमिशन या कोई अनुमति नहीं मिली है और हम लोगों का काफी खर्चा हो चुका है। अब हम करें क्या करें, हमारे इसके अलावा हमारा कोई दूसरा धंधा साइड बिजनेस कुछ भी नहीं है। सातम आठम से हम लोग हैरान होते आ रहे हैं, वहाँ पे परमिशन नहीं मिला तो यहाँ पे आ गए। अब यहाँ पे भी अगर हमारे साथ में ऐसा हो जाएगा तो हम लोग बिल्कुल मर जाएंगे। और हम लोग राजस्थान से हैं, हम बहुत खर्चा करके यहाँ पे आए हैं और एक बार अगर हमारे को यहाँ पे 2-4 कलाक की राहत मिल जाए हमारा धंधा चलाने की, तो हमारा जो भी किराया खर्चा हुआ वो हमारे को मिल जाए तो आपकी इस गुजरात में हम कभी पलट के भी नहीं देखेंगे। अगर हमारे को जबरन से बुलाओगे हमारे घर पे आके तो हम जब भी नहीं आएंगे।
મારું નામ મહેશભાઈ છે. અમે રાઇડ્સ વાળા છે. રાઇડ્સનો અમારો ધંધો છે. અત્યારે ભૂચરમોરીના મેળામાં આવ્યા છે. મેળો અત્યારે હજી ચાલુ નથી થયો. સરકારને અમારે રજૂઆત છે કે અમારો મેળો વહેલી તકે મેળો ચાલુ થાય. અત્યારે પ્રોસિજર ચાલુ છે, પણ અત્યારે એ એમ કહે છે કે હજી ઓલા કાગળિયા લે, ઓલો કાગળિયા, કાગળિયામાં ને કાગળિયામાં અમારો મેળો પતી જાય. અને આજ એક જ દિવસનો મેળો છે, 2, 4, 5 કલાકનો ધંધો. અમે બહારથી આવી છે, અમારા ખર્ચા એટલા થયા છે અને વળતર તો ઠીક છે, અમારા ખાવાના પછી લોડિંગ બોર્ડિંગ બધું મજૂરી લેબરનું બધું ગણીએ તો પૈસા અમને મળશે નહીં. અમુકના અમારે વ્યાજે પૈસા લઈને અમારું આ બધું ભેગું કરવું પડશે. એટલે અમે સરકારને રજૂઆત છે કે વહેલી તકે આ મેળો ચાલુ થઈ જાય એવી અમારી વિનંતી છે.